જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ગંગા દશેરા ક્યારે છે, આ દિવસનું શું છે મહત્ત્વ, આ દિવસે કયા કાર્યો કરવા અને કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, જેઠ માસના શુક્લ પક્ષની દશમની તિથિ શરૂ થાય છે તારીખ 16 જૂન બપોરે 2 કલાકને 32 મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે 17 જૂન સાંજે 4 કલાકને 43 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર ગંગા દશેરાનું વ્રત કરવાનું રહેશે, પૂજા કરવાની રહેશે તારીખ 16 જૂન 2024ના દિવસે. આ દિવસે પવિત્ર ગંગા સ્નાન અને પૂજા કરવાની રહેશે તથા ગંગા દશેરાના દિવસે શુભ યોગ રચાયા છે, જેમાં સ્વાર્થ સિદ્ધિ યોગ, રવિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ અને વરિયાણ રોગ જેવા 4 શુભ યોગોનું અદ્ભુત સંયોજન રચાયું છે. આ શુભ યોગમાં ગંગા સ્નાન જો કરવામાં આવે તો આ જન્મના તથા ગત જન્મના તમામ પાપોનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે જાણી લઈએ કે ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાનનું શુભ મુહૂર્ત કયું છે. તો આ દિવસે ગંગા સ્નાનનું શુભ મુહૂર્ત સવારનું જોઈએ તો સવારે 5 કલાક 30 મિનિટથી શરૂ થઈને 8 કલાક 30 મિનિટ સુધીનું છે. બપોરે જોઈએ તો બપોરના 12 કલાકથી શરૂ થઈને 1 કલાક 30 મિનિટ સુધીનું છે અને સાંજનો સમય છે સાંજે 4 કલાક 30 મિનિટથી શરૂ થઈ 6 વાગ્યા સુધીનું મુહૂર્ત ગંગા સ્નાન કરવા માટેનું શુભ મુહૂર્ત છે. તથા આ દિવસે વરિયાન યોગ બની રહ્યો છે. આ યોગ સવારથી લઈને સાંજે 9 કલાક 30 મિનિટ સુધી રહેવાનું છે. આ યોગ જેવો પૂરો થશે તરત જ પરિધ યોગનું નિર્માણ શરૂ થશે. આ શુભ યોગમાં જો ગંગા સ્નાન કરવામાં આવે તો વ્યક્તિને શુભ ફળની પ્રાપ્તિ થાય છે, તેના બધા જ પાપ, દુઃખ, દોષ નાશ થાય છે. આ પવિત્ર દિવસે ગંગા મૈયાનું પૃથ્વી પર અવતરણ થયું હોવાથી આ પાવન દિવસે ગંગાજીમાં સ્નાન પૂજન કરી ઉપવાસ કરનાર વ્યક્તિને 10 પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. આ 10 પ્રકારના પાપ એટલે કે 3 કાયિક, 4 વાચિક અને 3 માનસિક પાપ હોય છે. મિત્રો, સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ગંગા દશેરાના દિવસે ગંગા સ્નાન કરવું, જો એ શક્ય ન હોય તો પવિત્ર નદી જળાશયે સ્નાન, દાન, ધ્યાન કરવું જોઈએ, જેનાથી તેના બધા જ પાપ કષ્ટમાંથી મુક્તિ મળે છે. જો પવિત્ર નદી સુધી નથી જઈ શકતા તો તેમણે પ્રાતઃકાળે વહેલા ઉઠી ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને સ્નાન કરવું, ગંગાજળનું આચમન કરવું, સ્પર્શ કરવો તથા સ્નાન કરતા સમયે ઓમ નમઃ નારાયણય દશહરાય ગંગાએ નમઃનો જપ કરવો જોઈએ. ગંગા મૈયાના જપ માત્રથી, નામ સ્મરણ કરવા માત્રથી જ પરમ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે.
આજના દિવસે મા ગંગા ધરતી પર અવતરણ થયા હતા, પ્રગટ થયા હતા. આથી આ દિવસે ગંગા મૈયાની પૂજા અર્ચના કરી અને ભગવાન શિવને ગંગાજળનો અભિષેક કરાય છે. ભગવાન શિવ ગંગા મૈયાના યશોગાન કરતા શ્રી હરિવિષ્ણુને કહે છે કે હે સૃષ્ટિના પાલનહાર, બ્રાહ્મણના શ્રાપથી ખૂબ વધારે કષ્ટમાં પડેલા જીવને ગંગા સિવાય બીજા કોણ સ્વર્ગલોકમાં પહોંચાડી શકે? કારણ કે મા ગંગા એ શુદ્ધ વિદ્યા સ્વરૂપા, ઈચ્છા, જ્ઞાન અને ક્રિયારૂપ દૈહિક, દૈવિક અને ભૌતિક તાપોને શમન કરનારી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થને આપનારી શક્તિ સ્વરૂપા છે. તેથી તેને આનંદમયી, ધર્મ સ્વરૂપિણી, જગતધાત્રી, બ્રહ્મ વસ્ત્રપૂર્ણી, અખિલ વિશ્વની રક્ષા કરનારી ગંગાને હું મારા શીશ પર ધારણ કરું છું. આવો ખુદ ભગવાન શંકરે મા ગંગાનો મહિમા ગાયો છે. આથી ગંગા દશેરાના દિવસે મા ગંગાના દર્શન, ગંગા સ્નાન, ગંગા પૂજનનો ખૂબ મહિમા છે. ગંગા દશેરાના દિવસે વ્યક્તિ જે કાંઈ વસ્તુનું દાન કરે તેની સંખ્યા 10 હોવી જોઈએ. જે વસ્તુથી પૂજન કરે તે સામગ્રી પણ 10 હોવી જોઈએ. ગંગા નદીમાં સ્નાન કરો ત્યારે ડૂબકી પણ 10 લગાવવી જોઈએ. દક્ષિણા પણ 10 બ્રાહ્મણોને આપવી જોઈએ. આમ આ દિવસે દરેક કાર્ય 10ની સંખ્યામાં કરવાથી 10 ગણા પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગંગા સ્નાન, દાન અને ઉપવાસનું ખૂબ જ મહત્ત્વ છે તથા માંગલિક કાર્યો કરવા માટે આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે 10 યોગમાં મા ગંગા ધરતી ઉપર આવ્યા હતા. આ દસમી તિથિએ 10 યોગમાં મા ગંગાનું પૃથ્વી ઉપર અવતરણ થયું હતું. આથી જ આ પર્વને ગંગા દશેરા કહેવામાં આવે છે, જેમાં 10 યોગનો ઉલ્લેખ થયેલો છે. જેઠ મહિનો, સુદ પક્ષ, દશમની તિથિ, બુધવાર, હસ્ત નક્ષત્ર, યતિપાત યોગ, ઘરકરણ, આનંદ યોગ, કન્યાનો ચંદ્ર અને વૃષભનો સૂર્ય આદર્શ યોગમાં ગંગા દશેરા ઉજવવામાં આવે છે. આથી આ દિવસે 10 અંકનું ખૂબ જ મહત્ત્વ હોય છે. આથી ગંગા દશેરાના દિવસે તમે જે કંઈ દાન કરો તેની સંખ્યા 10 હોવી જોઈએ તો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. દાન કર્યાનું પુણ્યફળ 10 ગણું આપણને પ્રાપ્ત થાય છે. તથા પૂજાપાઠ કરો તેમાં સામગ્રીની સંખ્યા 10 હોવી જોઈએ, જેમ કે 10 દીવા, 10 ફૂલ, 10 ફળ વગેરે. તથા ગંગામાં ડૂબકી પણ 10 વાર લગાવવી જોઈએ. આ દિવસે કહેવાય છે કે ગંગામાં 10 વાર ડૂબકી લગાવીને આપણે જે કાંઈ મનોકામના મનમાં સંકલ્પ કરીએ તે આપણી મનોકામના ચોક્કસ પૂર્ણ થાય જ છે. આથી જ આ દિવસે ગંગા સ્નાન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે.
બ્રહ્મપુરાણમાં કહ્યું છે કે હસ્ત નક્ષત્ર સાથે જેઠ મહિનાની સુદ પક્ષની દશમની તિથિએ 10 પ્રકારના પાપ દૂર થાય છે. આથી જ તેને દશહરા કહેવામાં આવે છે. આ 10 પાપ કે જેમાં મંજૂરી વિના કોઈની વસ્તુ લેવી, હિંસા કરવી, પરસ્ત્રી ગમન, કોઈને કડવા વચન બોલવા, ખોટું બોલવું, કોઈની પીઠ પાછળ વાતો કરવી, ફાલતુ વાતો કરવી, અન્ય લોકોની વસ્તુને ગેરકાયદેસર રીતે લેવાનો વિચાર કરવો તથા બીજા લોકોનું ખરાબ થાય તેવી કામના કરવી, નાસ્તિક બુદ્ધિ રાખવી, આ 10 પાપ આ દિવસે ગંગા સ્નાન કરવાથી દૂર થાય છે. ગંગા સ્નાન કરવા માત્રથી જ ધોવાઈ જાય છે. આથી જ આપણા હિન્દુ ધર્મમાં પોતાના જીવનકાળમાં એકવાર તો ગંગા સ્નાન કરવાનું મહત્ત્વ દર્શાવેલું છે. પરંતુ જો આપણે ગંગા સ્નાન કરવા ન જઈ શકીએ તો ઘરમાં રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળના ટીપા ઉમેરીને સ્નાન કરવાથી પવિત્ર નદી, સરોવર કે ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને આ દિવસે ગંગા મૈયા સાથે નારાયણ, શિવ, બ્રહ્મા, સૂર્ય, રાજા ભરથરી અને હિમાલય પર્વતનું પણ પૂજન કરવું જોઈએ. કહેવાય છે કે ભગવાન શંકર અને મા ગંગાની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. મિત્રો, ગંગા નદીને મોક્ષદાયી નદી પણ કહેવામાં આવે છે. ગંગા દશેરાના આ પવિત્ર દિવસે ગંગામાં સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે તથા આ દિવસે જે લોકો ગંગા સ્નાન કરે છે તેને અમોઘ ફળની પ્રાપ્તિ થાય છે તથા શાસ્ત્રોમાં ગંગા દશેરાના આ દિવસને અબુજ મુહૂર્ત પણ કહેવામાં આવ્યું છે. આ દિવસે લગ્ન, વિવાહ જેવા કોઈ પણ શુભ માંગલિક કાર્યો તથા નવા વેપાર ધંધાની શરૂઆત કરવી, નવા માલ મિલકતની ખરીદી કરવી વગેરે શુભ કાર્યો માટે કોઈ મુહૂર્ત જોવાની જરૂર નથી પડતી. આથી આ દિવસને અર્બુજા મુહૂર્ત પણ કહેવામાં આવે છે. મિત્રો, ગંગા દશેરાનો આ દિવસ ખૂબ જ શુભ પવિત્ર હોય છે. આથી આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે, જીવનની દરેક નકારાત્મકતા દૂર થાય છે. તો એવા ઉપાયો પણ આ વિડીયોમાં જાણીશું. તેમાંનો પહેલો ઉપાય છે ઘર પરિવારની સુખ શાંતિ સમૃદ્ધિ માટેનો. તો ગંગા દશેરાના દિવસે ઘરની સ્વચ્છ સાફ સફાઈ કરી અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. આમ કરવાથી ઘરની નકારાત્મકતા, રોગ દોષ હશે તો તે દૂર થઈ જશે. મિત્રો, બીજો ઉપાય છે કે તમારા જીવનમાં કષ્ટ અને પરેશાની ખૂબ જ વધી ગઈ છે તો ગંગા દશેરાના દિવસે તમારી શક્તિ હોય, સામર્થ્ય હોય એ પ્રમાણે દાન કરવું, જેમાં પાણી ભરેલો કળશ, ઋતુના ફળ, ગોળ, સોપારી વગેરેનું દાન કરી શકો છો.
તથા આ સમયે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. આથી જો કંઈ દાન ન કરી શકો તો ઠંડુ પાણી અથવા તો શરબતનું દાન કરવું અથવા તો છત્રીનું દાન કરવાથી દાન કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે કે તમારા ધંધામાં, રોજગારમાં પ્રગતિ નથી થતી, રૂકાવટ આવી રહી છે, તો એ માટે ગંગા દશેરાના દિવસે ગંગાજળ ભરેલો કળશ લાવી ધંધાના સ્થળે તે કળશનું સ્થાપન કરવું અને નિત્ય ગંગા મૈયાનું પૂજન કરવું. આમ કરવાથી ધંધા રોજગારમાં વૃદ્ધિ થશે, મા ગંગા મૈયાની કૃપાથી આવકમાં વધારો થશે. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે કે લગ્ન વિવાહ આડે બાધા આવી રહી છે, તો ગંગા દશેરાના શુભ પવિત્ર દિવસે શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવાથી લગ્ન સગાઈ આડે જે બાધા આવી રહી છે તે દોષ દૂર થઈ જશે. ત્યાર પછીનો ચોથો ઉપાય છે ઘરની બરકતનો. તો એ માટે ગંગા દશેરાના દિવસે ગંગા મૈયાની ફોટો કે છબી લાવીને ઘરના પાણિયારે તે મૂકી દેવી, સ્થાપના કરવી અને ત્યાર પછી નિત્ય તેની પૂજા કરવાથી ઘરમાં શુદ્ધતા, પવિત્રતા જળવાઈ રહેશે, ઘરમાં બરકત આવશે, તેમાં કોઈ શંકા નથી. આ ઉપાય સિદ્ધ ઉપાય છે. મિત્રો, ત્યાર પછીનો પાંચમો ઉપાય છે પરિવારની સુખ સમૃદ્ધિ માટેનો, ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે એ માટેનો છે. તો ગંગા દશેરાના દિવસે સવારે નાહી ધોઈ પવિત્ર થઈ તુલસી માતાને જળ સિંચવું અને સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો જોઈએ અને તુલસી મંત્રનો જપ કરવો. આમ કરવાથી મા લક્ષ્મીની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહેશે. મા લક્ષ્મી આપણા ઘરમાંથી ક્યારેય નહીં જાય, જીવનમાં ક્યારેય ધનની કમી નહીં આવે, આપણા ઘર પરિવારમાં સુખ અને સમૃદ્ધિ કાયમને માટે બની રહેશે. આ દરેક ઉપાયમાંથી તમારે જે ઉપાય કરવો હોય તે ઉપાય તમે કરી શકો છો. આ ઉપાય એકદમ સરળ અને સહેલા ઉપાય છે. મિત્રો, આ દિવસે રાજા ભગીરથ ગંગાને ધરતી પર લાવ્યા હતા. આથી આ દિવસે ગંગા પ્રાગટ્યની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ અનેક જન્મોના પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગંગા દશેરાના દિવસે મા ગંગાનો પૃથ્વી પર ફરીથી જન્મ થયો હતો. કહેવાય છે કે જ્યારે મહર્ષિ જાનુ તપસ્યા કરી રહ્યા હતા ત્યારે ગંગા નદીના પ્રવાહને કારણે મહર્ષિ જાનુની તપસ્યા ભંગ થઈ રહી હતી અને તેનું ધ્યાન ભટકવા લાગ્યું હતું. ત્યારે તેને ગુસ્સો આવ્યો અને ગંગા માતાને પી ગયા, પોતાના પેટમાં સમાવી લીધી અને દેવતાઓના કહેવાથી તેણે તેના જમણા કાનમાંથી ગંગાને બહાર કાઢી. આ રીતે ગંગાને ફરીથી જન્મ મળ્યો હતો.
અને ધાર્મિક ગ્રંથોમાં એવી કથા છે કે દેવી ગંગાનો પ્રવાહ એટલો તેજ અને શક્તિશાળી છે કે તેના કારણે આખી પૃથ્વીનું સંતુલન બગડી શકે છે. ત્યારે દેવી ગંગાના વેગને નિયંત્રણ કરવા માટે ભગવાન શંકરે તેને પોતાની જટામાં સમાવી લીધા હતા તથા ગંગા દશેરાના દિવસે જ દેવી ગંગા ભગવાન શંકરની જટામાંથી પ્રગટ થયા હતા. આમ આ દિવસે ગંગા મૈયાનું ખૂબ જ મહત્ત્વ છે. ગંગા મૈયાની પૂજા કરવી, ગંગામાં સ્નાન કરવું, ઉપવાસ કરવો વગેરેનું ખૂબ મહત્ત્વ છે. તો મિત્રો, આ હતું ગંગા દશેરા kyare che, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો, પૂજન વિધિ અને ગંગા મૈયાના અવતરણની સુંદર કથા વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં ગંગા મૈયાની જય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.